લે આ માર તો બજારમાં જવાનું છે ને આ કલ્પો છે એટલો રે મારે આ પતંગ પતંગ લેવા એ ઉતરણ આવવાથી તે મને કલ્પાને ફોન કરવા દે. એટલે કલ્પેશ, અરે કેટલો રહ્યો?
હા બોલો લાલભા. હા બસ આયો, આયો બુટ ચપ્પલ પહેર્યો છે, આયો આયો.
આ હેડ હેડ આપડે બજારમાં જઈએ ને પતંગ પતંગ લઈએ, થોડા દોરી બોરી ને બધું લઈએ. હેડો.
હા હા આયો બરો આયો, પાંચ મિનિટ બરો આયો.
હા હેડ આઈ જા હેડ.
એ આયો આયો.
હેડ આઈ જા ભાઈ, ભોરે રોડ ઉપર.
હા હા આયો આયો.
હા, હેડ. ઓ તું તો જાણે તાર લેટેસ્ટ પર તો રહેશે.
એટલે આ શું કરું એ ઘેર વાળો ને કાઢ નહીં દેતો બહુ બાર કરે છે.
અરે હું ને કાને હતો ને કડું પર ફટફટ આપણે મોડું નહીં હતું બજારમાં જવાનું.
હારો હારો હેડો હેડો.
કલ્પેશ, અમન બતાવો ભાર્યા ની યાર.
ઓહો, તમે બે
તાન
છો નીકળ્યા
શું કરશો? હા
બજારમાં નીકળે છે.
એવું છે?
હવ.
હું એ ઘઉં ની ધ્યાન રાખો બે તો ઉતર ના આવે તો ત્યાં છોકરો ગદી ના નાખે.
અરે હું ગૌ ની તો નાખવાની. હેડો બજારમાં જઈએ.
બજાર જવું કેમ
હવ પતંગ લેવા, પતંગ દોરી લેવા લીધો છે.
એવું છે?
હવ.
માર તો નહીં આવું.
ના હેડો હેડો હેડો
એવું છે? આવું પડે પાછું
અરે ગાવ ને એવું ચિંતા કરો છો પણ તો એ એ
હેડો દૂર.
પણ યાર ઘઉં
તો મારી બે સોર ભાઈ નાખી તે બાર મહિને તહેવાર છે એમાં.
અરે ગદરી ગાલ યાર, બહુ મહેનત કરી છે યાર.
અરે નહીં ગતું યાર, પેલા દૂર ભાઈ વાત કરી છે ફોનમાં.
ઈ ના એ આવવાનો છે
ઓવો ઓવો એને ફોન કર્યો તો મામા
પણ એને કે જઈને બૈરાને લઈને ના આવે, બહુ માથાકૂટ હશે યાર યાર.
શેમ હું છે પાછું? હા હા એનો તો ત્રાસ હોય જ છો અમે.
બૈરાને શું કરું સીધા યાર, બે
હેડો હેડો આગળ
સાચી વાત.
બૈરા બૈરા કરીને તાનું હું મન ભા.
હેડો હેડો.
હેડો આવા તન બાપા હમ જઈએ.
હાલો જતા આઈએ.
હવે ગલ્લા ચોક બેઠા હે.
હોવા જ હે આઈ અનુજ છે.
ઈવન ગલ્લો છે ને રે. તારે હેડો ઈવન ગલ્લા જ ગયા. હા રે ઓ આ બેઠા ને.
હું કહો છે ને ભા,
અલે આવું છે, આવો.
હું આવો બજારમાં નહીં જવું હોય ગલ્લા ને ગલ્લા બેસી રહ્યા તો
અરે યાર જાઉં.
હું આખો દાન ગલ્લા બે ખરા બજારમાં
ગલ્લો બંધ કરી
દોરી પતંગ લેવા નહીં જવું ઉતરણ આવી જાય ને.
જીએ જીએ મારે જવાનું જવાનું છે ને.
પણ પેલા દૂર બહાર નહીં લઈ જવા.
એ એ વાત નહીં કરો યાર, મેં લોન ચાલે.
ના ના લઈ જવા પડે યાર.
લઈ જા પરી યાર,
અરે એના ભાઈ નાનો કંટાળા છે યાર.
અરે બૈરાના કંટાળો પણ લઈ આ ભાઈ બંધ નહીં આપણો બધાનો.
ભાઈ બધા તમે કી આવજો, આ પણ મેન નહીં આવતો હોય ને.
હાર તે અમે કી આવીએ ચલો.
હા જો.
અરે હેરો હેરો
અને મારા આવે ને પાછું હો.
તૈયાર થઈ ગયો.
હા કશો વાંધો નહીં.
હેરો
અને હું નહીં આવતો.
મન ભા આ વિશાલ આ દુર્ભાના ઘેર આયા છે આપણે.
હમ
આ દુર્ભા તો એ પોરા થઈ રહ્યા અને હવે બૈરાના પાહન ને પાહન નહીં ને કરતા બૈરાન પાહન બૈરાન પાહન બે પેલા તો કયો ગોમમાં આવીને બેહરા હતા આપણા પાહન
ઘરમાં બાઈને જ નહીં ને કરતા.
રાતે બાર વાગે આવતો તો આપડે ગામમાં બે હતો નહીં.
બાર બાર વાગે સુધી.
હા દારૂ તો તમે દોરા પડી લીધે.
દસ વાગ્યા અગિયાર વાગ્યા તો હજી આ તો કે પોરા છે પોરા થઈ નહીં. દુર્ભા હું યાર અગિયાર વાગ્યા ખબર નહીં પડતી.
અરે આવો.
હેરો પતંગ લેવાની જવું બજારમાં.
અરે આ વાત સાચી છે યાર, પતંગે લાવવાના છે ને ઉતરાયણ આવી બોલો બે.
હેડો હેડો.
હા, હું કેમ છું,
હં.
અ, તે મારે યાર રાતે બાર વાગ્યા હતા બોલો.
એને બાર વાગે છે
અરે ભૂંડો યાર વિચાર્યું છે કે તમે જુઓ તો એ ના ના કરી કરીને આમ થાકી ગયો બોલ.
એનો ગુંડો વિચાર છે હેમાં
અરે આ મારે તો યાર બહુ ભૂંડો છે યાર.
મેં કોક બોધ દેતા હોય તો એમને તાર બાર ફરતા હે ને ગુંડો વિચાર છે મને તે મજૂરી કર્યા કર શું ખાવા મળવાનું તાન કયો?
ના રે મજૂરી કરવી પડે યાર લાલભાઈ. તારે જો રાત કેટલા વાગી ગયા તે કેટલા વાગે જવું છે આપડે?
અમે જીએ હેરો તૈયાર જ થઈને આપણે આ લઠ્ઠા લઠ્ઠા જ આપણે હવે છોકરા છોકરા જ જવાનું છે બરાબર લેતા નહીં તમે પાછા.
અરે આ તમે
તમારે તો વહન આગળ પૂછરું વહનનો હંડો છે તમારે જો જોઈએ.
તમે ડખો કરે યાર, અમારે ડોહી તો મારા વગર નહીં ગઈ યાર.
એ બધું ડોહીને ઘેર આવવાની અને ઘેર વધવાનું ને એવું બધું કામ કરવા કોઈ આપણો વહન તાણ હોય તો કશું બાય.
ઉતરાયણ તો આપણો તહેવાર છે પછી.
તે અત્યારે હાલ જવાની?
હવે અત્યારે હાલત તો તાન છે ને
ઓહો. હા અરે મોર
હાલે ફટાફટ તૈયાર થઈ જાઓ.
તે શું ઉતાવળ છે જીએ છે મારે તૈયાર જ થઈ ગયા.
મારે બજારમાં કોમ છે, હું આગળ છું, તમે આવો પછી.
હા હા વાંધો નહીં
હા તાન જા જા
હા બરાબર.
જા.
તમે આવજો ફટાફટ.
તાન અમે આવીએ.
હા હા
હા ફટફટ તો આ એટલામાં અમે આવીએ.
હો ને
એ તૈયાર થઈ ગઈ.
હવે તૈયાર થઈને
ડોહા, આમ તમાર જે વાતો હોય ફટાફટ પતાવો અને લેહેડો પેલું રસ કોઈ ચીકુડી વાઢી આવો ફટાફટ જઈને ખેતરમાં ની.
એ આ ચીકુડી પાછી જો.
આ તો મારે તો આ મટી જ નહીં આ.
તે કોમ કરો તમે ને એકલો હું તમારા પાછળ પાછળ ફટાફટ આવ્યો.
હા. અરે હેડો હેડો કલ્પેશ આપો તો હેડો આ તો આવો આને શીખવીને બીકરી કાઢવા દે તાન
શું કીધું? વાર નહીં લાગે માર તો.
હા,
હેડો.
અરે લાલભાઈ આવ્યો.
ના આ ભટીને ના આયેલા ધંધા છે.
હા હા આવો તો તારે.
જવાનું હોય એટલે તારે કોઈ કોઈ ખાડો હોય જ છે.
શું કીધું? અરે આવ્યો, વાર નહીં લાગે મારે.
તું પોકી પર જવો પાછું.
હા
હા પોકી
લે આ હારા ચીકુડી વાઢવા જાય હારું મોડું થઈ જાય યાર. પણ મારે તો એક બાજુ પેલા બૂમો પાર પાર કરે છે, મારી યાર ભાઈબંધી છે યાર પેલનની જૂની યાર. ચીકુડી તો દે મારે જવું જ પડે.
ડોહા, તાર ભાઈબંધો આયા હતા તે શું કહેતા હતા?
અરે આ ઉતરણ નહીં હાલતી તે આપડે બજારમાં જવાનું છે યાર, પતંગ ને બતંગ નહીં લાવવા પડે.
હા તે ડોહા, પતંગ ને ફિરકી ગાલો તમારી ચૂલામાં. બજારમાં તો મારા લાવવા છે, મારા ઘાઘરો જૂનો થઈ ગયો છે, નવો લાવવાનો છે, મારા હાડી લાવવાની છે.
એ તો હું લેતો આવે, તારું કામ છે.
એમ તો ના મેળ પર હંગાતી હું આવું છું.
અરે આ તારે ના ભાઈ બધા ભાઈબંધો હાથી છે ને તું ચો ફરે અમારા હાથી.
ભાઈબંધ હોય તો શું થઈ ગયું, મારા ઘાઘરો નો નો આવ્યો તો
અરે આ તું એક તો આમ છે ને આ પાછું ચાલુ કરી નાખ્યું બાર મહિના તહેવાર. હું લેતો આવ્યો તો તાર જેલા હું લાવવાનું છે?
બાર મહિનાનો તહેવાર છે ને તે હાથી તો હું જાય.
એટલે આ ડોહી તારો એ તાર છે બોલ. એ તો આપડે બે છે ને પછી પાછળ જી આવી બીજા દર.
પાછળથી ના મેળ પર મારો કબજો પછી હિવ્યાલી ની પેલી ઉત્તરાયણ ના જીકાવા છે, મારે બંગડીઓ લાવવાની છે, માપ વગર શું ખબર પડે?
એ તો પછી જયું ને આપડે.
બસ ના મેળ પર આજ જ લે હેડો, હું આવું છું હંગાતી. હેડો.
હા રે તૈયાર થઈ જાય ને તું હેર.
કલ્પેશ આવું બજારમાં તો આવી
બોલો
આવી ગયા બેટા તમે?
ગયા. મન ભા ઓહો મન ભા આવી ગયા.
હું એકલો પેલા કે જોડા પણ લેતા
એ આવો તો આવો તો પાછળ આવો તો.
અરે દૂર ભાદો પછી પેલા શેન ભાઈ જે ખાતા ને ક્યાં ગયા?
રોજ બે હજાર
ચોકડો હેરો હોય ચોકડો દુકાન પર ઘરે હેરો જઈએ
એવું છે.
જરા પેલો માં ખાલી છે ને, માં ખાલી પતંગ લઈ આવી, એ હારા પતંગ મળશે.
તે ઈ જ જવાનું હેરો.
હવે માર તો
હાલો તાન.
મન ભા અને શેન ભા તો પેલા ઘરે હેરો ઈયન પાસે જઈએ.
હા બોલો. હા એરિયાને
આઈ ગયા તમે?
ઓહો, તમે તો
આઈ ગયા તો
ચાલ ના હોય યાર.
ચાંદના હોત દેશો મેં
લે, પેલું નંગ તો આવ્યો નહીં ને.
જો ને દુર્ગા આયા તો હું તો શું જશી ખબર હેરો હોય ઘેર એ તો પાછી વાનું બૈરું લઈને આયા પાછા
એ આટલા જો કઈ ભટકતો એ. કઈ તો આયા છે ને અમે.
હા,
પાછા આયા તો
લઈને લઈને કાં આવતા
કંટાળા છે લે, ત્રાસ છે એનો.
તાનું હું આયા છે તો બૈરું લઈને આયા પાછા.
લેડો.
શેમાં જવું છે આપડે?
ના, પછી દુકાનમાં લેવાના પછી
આ રહી આ રહી અરે હેરો હેરો ઈ ગયા.
જોઈ આ શહેર શું છે?
જો ડોહા, તમારા ભાઈબંધો વાદે રહ્યા ને તો આખું બજાર જોવા ચડે. અને ઉત્તરાયણના બે દિવસ બાકી છે, પણ ઉત્તરાયણ આજ થઈ જશે બજારમાં, ખબર રાખજો.
ઘેર બોલું છે ને એવું એવું બજારમાં ના બોલતી પાછી, નહીં તો પેલા મારા સાંભળી જાય.
ડોહા, જે માગો ને બધું લઈ આલું, પણ એના ઉત્તરાયણ બગડી જશે તમારી અને બજાર જોવા ચડે.
હવ ઉતરાણ તો મારે જ કરવાની છે નહીં?
તે ઉત્તરાયણ તો હોય જ કે મારા તાણ હું તમારી જ ઉત્તરાયણ હોય.
જવું.
ડોહા, મારા આજે જો ઊંધિયું, જલેબી, ફાફડા બધું જોવો.
તારે જ ઉતરાણ કરવાની છે.
તે મારા જ ઉત્તરાયણ હોય કે તાણ?
સારું, બધું લઈ આલે, પણ છે ને બહુ બોલતી નહીં, ઘેર બોલે છે પેલા ભાઈ બંધુ બધા હાથી છે.
કે ભાઈબંધો છે એટલે બધા ભાઈબંધો આગળ માપમાં રહેજો અને મારું ધ્યાન રાખજો, બધું લેવાનું છે. પછી તમારા ફિરકીન પતંગ એકલા ના લઈ લેતા.
તારું લેવાનું છે પાછું?
સોમવાર ઘાઘરો નહીં લેવાનો.
એ તો બધું લઈ આલું છે જ ને તું. તાર દર તહેવાર કોક તહેવાર આવે એટલે તૈયાર ના તૈયાર તું પાછી.
પાછા ભાઈબંધો તો ગોડા ના થઈ જતા, બૈરાન ભૂલી ના જતા બજારમાં.
મારો બહુ બોલતી નહીં પાછી. જે જે તો અલી ડોહી, પતંગ તો જો કેટલા મસ્ત છે.
હઉ, તે પતંગ તો મસ્ત જ હોય કે એમાં શું જોવાનું હોય?
અલી પતંગ તો લઈ લઈએ તો પછી લઈએ છે બીજું બધું.
બધા મોંઘા ના લેતા પાછા, અને પતંગ તો બધા ના લેતા. આપણે ઘણા કપાઈ ના લૂંટી લેવાના.
લૂંટા તા હી આમ ઉંમરથી નથી એ છોકરા છે આપડે.
એ તો આપણા ધાબા પર આવું ઘણા એ કપાઈ.
આ પતંગ લઈ લઈએ ને પછી લે હી.
જોઈ લો કે
ઘર તો લઈ લે.
હા રે
એ પેલું નંગ તો આવી ગયો એ તો લઈને.
અને લઈને પાછું બૈરું લઈને આવે છે.
બૈરામ ફોટો લઈને. ના, પણ તમારે હું લે આવીને ક્યાં ઉપર લ્યા?
અરે અમે કીધું તું પણ એને.
હું અને કાલ ઉતરા તો યાર.
લઈને લઈને આવતો.
તને નક્કી હોય હું કાને છેડે આવ્યો છું કન્યા
અરે આ
બૈરો લઈને છેડે છેડે આવ્યો તને ખબર નહીં પડતી.
મારે આવું જ ન તમારે હંગાત અવાય જ નહીં મારે.
ચાલુ હું
અરે આ તો આમ ગાડી લેવું જ પડે આપણે.
હા ગાડીમાં બૈરો પણ પકડી લેવાના છે.
એવું આ જોઈ લે.
એટલે હું હમત ભણવાના જ નહીં અમે લઈને ક્યાં લેવા આવો છો?
ચાલુ હું હેડે આ તો હળક કને
બધું મેલો ચાલ, અમે જે લેવાનું છે લે તો એ તો લેહાઈનું જે લેવાનું છે તાર મતલબ
પણ એની શું જરૂર છે તે
જરા આપણો પસંદ લેવા તો ના લેવા તો હું કહે લઈને આવ્યો કરે.
તમારે ધ્યાન ના રહેવાય.
બસ આ પતી ગયું અમે.
ચાલુ હું
પતી ગયું તે.
અમે
ઘેરે આ નો બજારમાં આ ઘેરે ભાઈ બંધો ને બજારમાં ભાઈ બંધો ઓયા તમારો પીછો છોડે છે
પણ તમે શું કામ છોકરા હેડે આવ્યો છો કને? અમે આ ભાઈબંધ નતા આયા હું ગાધી.
એટલે હું ના પાડી
તો શું
ચાલ હું
હતી.
હા લાલ ભાઈ
ડોહાથી ડોહી ના આવે તો કોણ આવે?
ચાલ
બસ પતી ગયું આમ તું લે હું બોલ બોલ કરું.
તમે લેના હતા તમારા ડોહીઓનો.
બી વિસારે બીજું કોઈ નહીં એટલે હેડે આ લઈને
આમાં તો ના આવે.
ભાઈ આગળ હેડ ઉતરી
બી વિસારે હેડ.
લેડો આમ ફટાફટ આપણે કમાઈ લેજો પતંગ ને
ચાલ
હા લે.
બધું.
જરા આવે ઈ પાછળ પાછળ ફર્યા આગળ
હવે ભાઈ તારી લઈ ગયું
નમો.
ઈ શું બૈરા હો વાય કીધું હોય આય.
એટલે યાર. ના બરાબર શું હોય.
એટલે
અરે ઓય
જો જો
હોળમાં તો હલ્યા.
અરે બી કરવાની પણ તોય જો ના તો બજારમાં ઓય કન્યા ડે છો હલો
તમારા ભાઈબંધો પર સમજો.
હાલ ડોહી ઊભી રહે.
શેરો બોધ દે, શેરો બોધ.
અરે કા મનુ ના હશે ડોહીને
એટલે તો મને તો આ નહીં પાડતા બધા એમ બૈરું ઘેર નહીં તો મેં હંગા ડી લઈને આવ્યો છો.
એક દાડા તો શેતારો, એક દાડા હું અમને
હાલ ભાઈ, લેવાનું કરો.
ચાલ હું આ બા હલો હલો
લેવું ડોહીને તો હાથી જાય પણ લઈને કોક લેવા જ ના લે.
એક દાડામાં પણ હું નહીં જવાના તું.
આ માર ડોહી નહીં ના જાય તો આને ડોહી નહીં જાય છે.
જે લેવાનું છે બસ આમ જે લે ભાઈ કાળી દોરી બતાય ને. લે આને
આ આ કારી છે ને શું તમારો ધોઈ લે ને કારી કારી કર્યા ઘર
આઈ હાલે ગુલાબી હાલ દેજો.
તાને પછી કારી પર ગયા છો.
અલે ડોહી બરાબર છે
એ ડોહી હું બતાવશે ને શું પાડે આ મન બતાવે ને ડોહીઓને બાળ ગયો છે ડોહી.
બતા તો દો.
હું લે મારા નહીં લે, અલે મને હું ના તો પાડતો તો લે, મારા વાળા મેળ જ નહીં આવે.
ઈ નસા કામ તાર કામ છે. ઈ નસા કામ છે તાર કામ છે.
કંઈક તો બધું લેવાનું હોય પાછું.
ઈ તો ખાલી આમ ફિરકી જ પકડવાની હોય પછી કીધી
એ તો પાણી ને ફિરકી પકડવાની છે ને મારવાની છે, માર તો ચકાવવાની છે ખાલી.
ચાલે ચાલે હું પાછી કીધી ડોહી ડોહી
એ તો જે ફિરકી પકડે કઈ નથી ખબર હોય તો દોરી શેવી હારી છે.
તાન અલે
એ આ રમે લેવા પતંગ
હા
હારા છે પેલા ભાઈ પર હું કહે કે
અલ્યા ભાઈ, હું ભાવ છે
એ
પતંગનો
હું કે ને કોડીનો
હું ભાવ છો?
કોડીનો ભાવ છે એકસો પચાસ રૂપિયા.
અને આ પેલા જે નામાં તો ફુંદર દોશી ની મીંડી છે ને
એ ફૂંડા છે એસી રૂપિયા.
આ સોળો માટે ચાલે કે નહીં?
એસી રૂપિયા આજે છોકરાને જોવું ને
હા હા, ચાલો, મસ્ત ચાલે.
અલ્યા એ ઈ હું
અને આ મોટા
મોટો મોટો લેવો તો મોટો.
કરે છે પણ લેવાનું નહીં.
કોને લેવાનું નહીં પૂછે લ્યા. એ તારે લેવાનું તું બા
તારી માં લઈને આવ્યો છું, થોડું
લઈ લેજે તા મેલ્યો.
બૈરાને વાહન લઈને આવ્યો છે
આવતો ને પછી
એ આ તાર બૈરીના આ રિયાલું છે. એ હવે આ લઈ જાઓ કાળો પતંગ તમારે જેવો કાળા મોટારો.
હું શાનીએ જોઈ રહી છું અને કારી કારી ક્યારે કહીશું?
હમ તો મને કી હશે કોને કે આ પતંગ નહીં પાડતો પતંગ ને કી હશે?
આ ઉત્તરાયણના ચાર દન બાકી છે, હમણાં આજે તારી ઉત્તરાયણ કરી નાખે અને કારી કારી શાને કરું કરું છું?
હો
હું હોભળી રહી છું તાની.
તમે તો પતંગ કોને કે તમે થોડા કી હશે?
હમણાં હાલ ભેજો કરી નાખે હમણાં હાલ વળી.
આ મેં જલેબી જે વાત છે.
લે આ જે કહેવાય મન કેટલી નું કાકી છે.
એ તા હું શું લેવાનું હેડે આવીશ તું?
અરે હું ચાંદની હોભળી રહી છું, કારી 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 કરે છે, હમણાં હાલ કાળો મેં કરી નાખે તને.
એ હું
આ કાળી દોરીને કે તો મને નહીં કહેતા પાછા હોય હેડે આવીશ તમે હવે.
અરે મારી વાત ભાઈ,
માપમાં રહેવાનું, માપમાં.
હા
કૂતરો કાલ જતી રહે ને તું ભાઈ મારું ઘર બગાય તું અમને કરજે.
અલ્યા ભલે તું મોન હતો ને હેડે આવીશ આ પતંગ
એટલે
ઓન આમાં ભલ વાળો જ નહીં, પણ ઓન આમાં ભલ વાળો જ નહીં.
નો તાનો હું આ બૈરો વાહન હલે હેડે આવશે તું.
અરે મને
આપણે કીધું તું અને લઈ
તાનો હું
ના છે લે ડોહી.
તો તું લઈને નહીં આવ કે તો યાર ગાંઠ લઈને આવ્યા.
યાર પેલી પેલી રાત વાળો બતાવ હેડ તને આ લઈને આ સરથી
હા હા ડોહી અમાય જાવ પતંગ લઈ લે.
હેડ તાનો
ના ના, જો તમારા ભાઈબંધો પર હટજો, લઈ લો પતંગ.
આ રાત વાળા લાશ હોય લાય અને ઈ બૈરાના પહાડ પા હું પૂછે ઘરે હોય.
આ તમે છે ને તમે તમે મારું ઘર બગાય હો. આ કૂતરો તો કાલ જતી રહે મારે તો શું ખવડાવે પછી?
અલ્યા છો તે નવું બને દેવાનું ભાગી જતું હોય તો
અલે તું હોય યાર
હું ન
ભલે પતંગ લેવા હેર કીધે
ચાલ આવ્યું ભાઈ.
લે શું તમે લ્યો કે યાર
આ મારે તો લઈ લીધા તારા લઈ લે હેડ
હા, મેં તો લઈ લઈએ છે.
એ તો લઈ જાય ડોહી આવી જા પછી.
તાનું હું
હજી તેનો શેરો નહીં મેળતો લે.
ના લાઈ લે અમે લાઈ.
ડોહા, પતંગ પતંગ કોઈ નહીં. જો પતંગ લીધા તો ટોટિયા ભાગી જહી. પેલા માર ઘાઘરો અને મારું ઊંધિયું પેલા, પછી તાર પતંગ.
અલે લઈ આલું છું ઘાઘરા ઘાઘરા હું કરીશ તું એ?
પતંગ પેલા નહીં, પેલા માર નવતાર નો ઘાઘરો, પછી નવતારની દોરી.
અલ્યા આઈને મેલ નહીં ચાલે, તું બે થતો અહીં થતો નો હે આવ્યો છું લઈને તે પડે ઘાઘરો ઘાઘરો જા લિયા, ઘાઘરો લિયા જા.
તારે વાત વાત તમે તૈયાર ને તૈયાર હો છો બોલવાને. લઈ લે છે પણ
ના એનું લઈને હેડ આવ્યું છે લ્યા.
તૈયાર ઘર પર ગાયો ખરા મારું.
તમે આથી હું કેવું લ્યા?
લગન કરી છે રાસોડા તક નથી ચોર્યા તમારે?
લે હેડો ડોહા, મોડું કર્યા વગર મારા પેલા ઘાઘરો લઈ આલો ફટાફટ.
કે રાસોડા તક નથી ચોર્યા તમારે?
તમે બોલવાનું નહીં કરો.
હજી બહુ દેવા હોય કહીશ તમે તો
અલે
અલ્યા લઈ લ્યો, આપણે મળવા દો. તું જા લે.
ચાલો આજે તમને કહીશું.
એ લઈ આ લે ઘાઘરો લેવો ને તે લેવો લઈ આ જા.
લઈ આલું છું. આ બોલ બોલ ઉતરવાન તો
નારું કાટ ખુલે છે પાછો, નારું કાટ ખુલે છે ને તૂટી જશે.
ઉતરવાન તો કાલ જતી રહે.
તાને નારું કાટ ખુલે છે ને કહું બોલ હે ને તૂટી જાવ ફટ દે. આ તો.
જો એ જો અમારે છે ને ફેમસ દુકાન છે હીરાલાલમાં, અંકિત જનરલ સ્ટોર. તારે ઘાઘરા બાઘરા જે લેવાય લઈ જ લેજે, પછી બોલ બોલ ના કરતી મને.
લે હેડો તાન ફટાફટ.
તાન એટલે તો જાય ભાઈ, એટલે ટીન ભા તો જ્યાં એ ઘાઘરા બતાવો ને યાર.
ના ના.
એ જો હવે જે લેવાનો લઈ લેજે હરખું ગા મારીને, પછી બોલ બોલ ના કરતી.
ડોહા, ઘાઘરો તો એક નંબર છે હો.
હા
ઘાઘરો તો બરાબર છે, એક નંબર ઘાઘરો છે.
અરે પૈસા એવા હી ને,
પૈસા તો થોય જ કે તાણે. દુકાનમાં વસ્તુ લેવા આવે તો પૈસા પૈસા ના કરવાના હોય ડોહા.
શું ભાવ છે?
ત્રણસો પચાસ.
એ જો ત્રણસો રૂપિયા કી છે, આ તો ત્રણસો પચાસ.
તે ત્રણસો પચાસ વધારે કે હોય એ તો ભાવ કરી આલી ભાઈ, આપણે બધું હોય લેવા તો આવીએ છીએ.
હવે આપણા માટે તો વધારે જ કહેવાય ને.
એ તો ના કહેવાય, એ તો સમજીને કરી આલી ભાઈ. મારે એક ઘાઘરો નહીં લેવાનો, પોચ ઘાઘરા લેવાના છું.
સમજીને કરો યાર,
એ તો વ્યાજબી થઈ જશે.
હાથ લઈ લઈએ તાન. હે બીજું કોઈ લેવાનું છે?
લેવાનો છે ને કબજો લેવાનો છે, હાડી લેવાની છે.
એટલે પછી મારે પતિંગ નું બતિંગ નું થાય.
અને ડોહા, ઘાઘરા હંગાથી નારું નહીં લેવું પડે?
એટલે નારું તો સહેજ હોય કે નારું છે ને, બ
મળી જશે.
હા, ફૂમતા વાળું નારું, જેવું તેવું નહીં પાછું.
ફૂમતા વાળું ફૂમતા વાળું તારે બધું હોય ઉતરણ હોય જ કરી નાખતા તું.
ઉત્તરાયણ તો કરવાની જ કે તાણે. તમે ઉત્તરાયણ કરો તો મારે ના કરવાની ઉત્તરાયણ?
અરે આ તો બાર મહિનામાં બાર તહેવારો, બાર મહિનામાં બાર ઘાઘરા લે લે જ કરવાના છે.
હો, ઘાઘરા જ લેવાના.
તાન હારે રો ભાઈ પેક કરી દેજો.
આ ઘાઘરો પેક કરી, પોચ ઘાઘરા લેવાના છો.